નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કોલકત્તાની ઘટના વિરુદ્ધમાં વડોદરામાં સરકારી હોસ્પિટલની સાથે ખાનગી હોસ્પિટલોએ ઓપીડી બંધ રાખી છે. સયાજી હોસ્પિટલમાં રેસિડેન્ટ ડોક્ટરો ધરણા પર બેઠા છે. કોલકાતાની મેડિકલ કોલેજમાં જુનિયર મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાની ઘટનાના વિરોધમાં આજે આઈએમએ દ્વારા 24 કલાક ઓપીડી બંધ રાખવાનું જાહેરાત કરી હતી. ત્યારે ગુજરાતભરની સરકારી હોસ્પિટલોની સાથે ખાનગી હોસ્પિટલોએ સમર્થન આપ્યું છે. હોસ્પિટલોમાં ઇમરજન્સી સિવાયની તમામ સેવા બંધ રાખવામાં આવી છે. આથી દર્દીઓ આજે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે વડોદરામાં સયાજી હોસ્પિટલ ખાતે ડોક્ટરોએ ઓપીડી બંધ રાખી વિરોધ નોંધાવ્યો હતો. સયાજી હોસ્પિટલમાં રેસિડેન્ટ ડોક્ટરોએ સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી વિરોધ નોંધાવ્યો હતો. રેસિડેન્ટ ડોક્ટરો ધરણા પર બેઠા છે. ડોક્ટરો દ્વારા દોષિતો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી રહી છે.
ગલ્લીમાં જ નથી, પણ મેન્ટાલિટી છે, જે સમાજનો વિચાર છે, પુરુષની ખરાબ વસ્તુ છે, એ વિચારની સામે આપણે લડવા માટે જઈ એવું નથી કે કોઈ ડોક્ટર સાથે થયું છે એટલા માટે.
અત્યારે હડતાલ બીજા દિવસે પણ ચાલુ છે, પણ ઇમરજન્સી સેવાઓ ચાલુ જ છે. સાથે સાથે ઓપીડી પણ બંધ નથી. ઓપીડીમાં દર્દીની સારવાર અમે ચાલુ જ રાખેલી છે.
સાહેબ, બીજું બી કોઈ પ્રોફેશન હોય, બીજી બી કોઈ છોકરી હોય કે કોઈ બી સ્ટેટ હોય કે કોઈ બી કન્ટ્રી હોય, પણ જે મેન્ટાલિટી છે એ આપણે એના માટે સામે લડી રહ્યા છે.
ઓપીડી બંધ નથી અને ઇમરજન્સીમાં પણ કોઈ પણ દર્દીને હાલાકી પડી રહી નથી. બીજી વસ્તુની વાત કરીએ કે ગુજરાતવ્યાપી હડતાલ અને દેશવ્યાપી હડતાલ, આ હડતાલ માત્ર કોઈ વ્યક્તિગત મુદ્દાઓ માટે નથી.
આપણે જે રેલી બી કરીશું એ બી સમાજને એ મેન્ટાલિટીના અગેન્સ્ટ માટે કરી છે કે આ વિચાર છે જે દુનિયામાં ચાલી રહ્યો છે, જે લોકોની વચ્ચે છે, એની સામે કંઈક નિરાકરણ આવે.
આ ડિમાન્ડ આરજીકર મેડિકલ કોલેજના રેસિડેન્ટ ડોક્ટર્સની ડિમાન્ડ સંતોષાય અને બરોડા મેડિકલ કોલેજના લોકલ સિક્યોરિટી ઇશ્યુઝ, હું આપ સૌ મીડિયા પર્સનલ અને જાહેર જનતાને બહુ નમ્ર અપીલ કરીશ કે એકવાર આવે.
બહુ બધા ઇસ્યુ થયા છે કે પશ્ચિમ બંગાળની અંદર એના પછી બી જે લોકો પ્રોટેસ્ટ કરે છે, એમાં બીજી છોકરીઓ સાથે બી રેપ થયો છે એવું બી આવ્યું છે. ઉત્તરાખંડમાં થયો છે, નર્સિસ સાથે થયું છે, જુનાગઢમાં ઇસ્યુ થયા છે, બહુ બધી જગ્યાએ થયું છે. તો જ્યાં સુધી આપણે નહીં કરીએ ત્યાં સુધી કશું નહીં થાય.
હાલમાં ઇમરજન્સી વોર્ડની હાલાત, ઇમરજન્સી વોર્ડમાં ઉપસ્થિત ભીડ અને ઇમરજન્સી વોર્ડમાં સિક્યોરિટી કેટલી ઇફેક્ટિવ છે, રાતના સમયે આવે એસએસજી હોસ્પિટલનું કેમ્પસ એમને કેટલું સેફ, સિક્યોર અને ઇલ્યુમિનેટેડ ફીલ થાય છે, આવે પ્રત્યક્ષ રીતે જોવે.
અને એવું નથી કે રેસિડન્ટ ડોક્ટરનો સવાલ છે, યુજીસ છે કે ઇન્ટર્ન છે કે કંઈ બી છે, તમે બી ફ્યુચરમાં ડોક્ટર્સ બનવાના જ છો, તમે બી એક સ્ત્રી જ છો, બરાબર છે? અને એની સાથે એ ઇસ્યુ તો ઓલવેઝ રહેવાનું. જ્યાં સુધી આ મેન્ટાલિટી નહીં જાય ત્યાં સુધી આ ઇસ્યુને સોલ્વ નહીં થાય. તો આપણે જે આજે રેલી કરીશું એ સમાજને અને દુનિયાને એ બતાવવા માંગીએ છીએ કે ભાઈ, તમે આ મેન્ટાલિટી બદલો અને મેન્ટાલિટીની સામે એટલીસ્ટ અત્યારે જે પ્રોટેક્શન થઈ શકે કે ભાઈ સીસીટીવી કેમેરા છે કે જે સેફટી છે એટલીસ્ટ જે તમને બચાવી શકે એના માટે છે.
આ ડિમાન્ડ, આ પ્રશ્નો ખાલી જો ડૉક્ટરના જ હોય, જો એવી લોકલાગણી હોય તો માફ કરજો. અમે તમારી સેવા માટે છીએ. અમે અમારી ફરજ જે 24 કલાક, 48 કલાક અમારી સેવા કોઈ સમયને પાબંદ કે કોઈ તાકીદ સમય માટે નથી.
અત્યારે જે થયું છે basically violence of Indian Constitution, violence of law and order, violence of humanity, violence of human values, એ કોઈ પણ ભોગે સહન થાય એવી વસ્તુ નથી.
અમારી સેવા, અમે resident doctors 24/7 અહીંયા હાજર રહીએ છીએ અને અમારી સેવા આપીએ છીએ. જો તમને એમ લાગતું હોય કે અમારી સિક્યોરિટીના મુદ્દા જો અયોગ્ય છે, તો આ અમે જાહેર જનતાને નમ્ર Appeal હાથ જોડીને કરવા તૈયાર છીએ કે આ મુદ્દાઓ ખાલી ડૉક્ટરના જ નહીં, જાહેર જનતાના પણ છે.
અત્યાર સુધી જે થયું એ લોકોએ સહન કર્યું, પણ હવે ઇનફ is enough. હવે એક લિમિટ આવી ગઈ છે. અત્યારે આખા દેશમાં આક્રોશ છે, જે એંગરનેસ છે, જે જળવાઈ રહી છે.
એ સમજે, અમારી લાગણીઓને પણ માન આપે.
આપણે એને એક લેવલ સુધી પહોંચાડવાનો છે, આપણે એને ન્યાય આપવાનો છે અને બધા એકબીજાની સાથે રહેવાનું છે.
બીજી વસ્તુ રહી કે સિક્યોરિટીના ઇસ્યુ મુદ્દે હાલમાં પણ સિક્યોરિટીના જે પણ આસ્પેક્ટ સોલ્વ નથી થયા, એના માટે અમે ફરીથી કડક શબ્દોમાં અમારા સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ અને ડીન સાહેબને આજે ફરીથી અમારા શબ્દો અને અમારી માંગણીઓની રજૂઆત કરીશું.
આ કોઈ રેસિડેન્ટ ડોક્ટર્સ માટે નથી, એક ફિમેલ માટે અને હ્યુમન વેલ્યુઝ માટે અને હ્યુમેનિટી માટેની લડાઈ છે. Thank you.
સાથે સાથે રોષ, ગુસ્સો અને સમર્થન આખા ગુજરાતમાં છે. ગુજરાતના ખાલી રેસિડેન્ટ ડૉક્ટર્સ નહીં, પ્રાઇવેટ પ્રેક્ટિશનર અને દરેક ડૉક્ટરની અંદર પણ છે. આજે આઈએમએ દ્વારા પણ જે ઓપીડી સેવાઓ બંધ રાખવામાં આવી છે. આજે એસએસજી હોસ્પિટલ ખાતેથી એક જાહેર રેલીનું આયોજન કરેલ છે, જેમાં પ્રાઇવેટ પ્રેક્ટિશનર અને આઈએમએના પ્રમુખ પણ હાજર રહેવાના છે અને એક રેલી અમે કાઢવાનો આજે અમારો આગળનો કાર્યક્રમ છે. કાર્યક્રમના રેલીનો જે સમય છે એ આશરે 4થી 5 વચ્ચેનો રહેશે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.